જો ભાઈ આવી ગયા છે
હા,
મોજમાં.
હા, મોજમાં ખાવું.
નજારો જુઓ દુનિયાનો.
ઓલા આપણે એની કરતા હું છું આપણે.
જુઓ મામા આવે છે સીતાફળ લઈને.
હા, કેમ પણ?
હા હા ભાઈ અશોકભાઈ, વાહ.
હા, પાણી તો
જુઓ નજારો જુઓ.
ઓલી કરશે ને પડી
ઓહો,
વાડી વાળી છે. કેમ પણ પાણી?
એટલે એમ નહીં હોય.
આ તો ખબર છે, સારું પાણી નહીં આવે.
અરે હોય
ના ના, પણ પાણી ચોખ્ખું આવવા જોઈએ ને. પાણી ચોખ્ખું રહે તો કાચબો હોય જીવન થાય જાય બધું.
ચોખ્ખું રાખે જીવત ખાઈ
એમાં કાંઈ ઘટે જ નહીં ભાઈ, કુદરતી પ્રકૃતિમાં.
એમ.
કુદરતી પ્રકૃતિ.
બે ત્રણ દિવસ આવું આવું કરતા હતા, મેં કીધું
હમ
બોલ કે જો મોરલા ને બોરલા ને બધા ઢગલા છે તમારા, ઢેરડા ને બોરલા ને.
એન્જિન મૂકી દેવાનું ને
હા, ના ના, ઊભું મશીન છે પાંચસો નું. મારે અમારે ડાયરેક્ટ પંખો હોય માથે.
કેમ ભાઈ, આ કે પાણી પાણી કરે છે. જો અહીંયા ખોબે પાણી પી લ્યો ને કુવામાં
એટલું બધું મામા કુવામાં પાણી હાવ કાંઠે. બોલો લ્યો, તો અશોકભાઈ બેઠા
ખોબે પાણી પી લેવા.
એમ. તો આ કૂવો છે.
ક્યારમાં પાણીની અછત છે કયો.
હમ પાણી
પીવો પીવો ભૂપતભાઈ સાપતું.
પીવાય એવું છે મામા?
હા, જોયું
અરે આમ કેવું છે ટોપરા જેવું.
તો આ ભલે ખત બીસ લેલી પાણી તારે.
એમ ને.
અને સૈડું પડી ગયેલી હોય ને ધોળી કાળા પડી જાય રાખા.
લાઈટ તો હોય જ નહીં,
વાડી છે ને, વાડી ઉપર લીધી.
અહીંયા સુધી છે. હા, અહીંથી તમારે લઈ જવી પડે.
હા, નહીં હોય બસ દીવો દીવો.
એ આ
એ એમાં છે મઠ બગડી ગયેલી છે, પાણી છે જ નહીં, એટલે આ લા- આ છે કે નહીં એ પછી જન્મેલી છે. પાણી નળ છે ને એ બધું લાઈટ આ પાણી જો.
લે તો અશોકભાઈ એકવાર વગાડ નાખો તો. વગાડ.
એ અત્યારે અંધારું શું હોય? અત્યારે અંધારું કાંઈ નથી. એ
ડોળેશ્વર મહાદેવ.
ઓલું લઈ લો, બેહો બેહો હોય તો.